આમ તો માગણીઓ ઘણા સમયથી લોકોની પણ હતી, નેતાઓની પણ હતી, જુદા જુદા એસોસિએશનની પણ હતી. એમ ઘણા બધા લોકોએ અને પત્રકાર એસોસિએશને પણ આ સાથે માગણી કરી હતી. તો આ ટ્રેન જે ચાલુ થઈ છે એમાં લોકોનો ખૂબ આનંદ છે, કારણ ભુજથી rajkot અને rajkot થી ભુજ એક તો સમયમાં પણ ઘટાડો થશે. જે વાહનમાં જાઓ અને એના બદલે ટ્રેનમાં જાઓ એક સેફ્ટી માટે પણ ખૂબ સારું હોય છે. અને હજી પણ માગણી આથી પણ આગળ છે કે અહીંથી અમદાવાદ અને અમદાવાદથી બોમ્બે એની એક નિયમિત ટ્રેન અહીંયા શરૂ થાય. તો આ તકે હું વિનોદભાઈ ચાવડા, અમારા સંસદ સભ્ય, માનનીય કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ આભાર માને છીએ. પ્રજા પણ ખૂબ આભારી છે અને બધા જ એસોસિએશને જે કંઈ લખિત આપી અને માગણી કરી હતી એ આજે માગણી એક પૂરી થઈ છે એવું લાગે છે. પણ આ ટેમ્પરરી 2.5 મહિના સુધી આ ટ્રેન ચાલવાની છે, પછી આગળ ઉપર હજી પણ આપણે રજૂઆત કરી અને કાયમી ટ્રેન ચાલુ થાય એવા માટેના પ્રયાસો છે. સવારે ત્યાંથી ઉપડવાની છે એટલે બપોરે 1:30 વાગે rajkot પહોંચશે, સાંજે ત્યાંથી ઉપડશે અને રાત્રે ત્યાં પહોંચશે. પણ લગભગ વાંધો નહીં આવે. આમાં કદાચ જો ટાઈમિંગમાં થોડોક ફેરફાર થાય તો મોરબીને ફાયદો થશે. પણ અહીંયા અત્યારે પહોંચે છે 11:15, એટલે 11:15 જે 1:30 વાગે, 1:30 વાગે બજારો rajkot ની જનરલી મેન્ટાલિટી એવી છે બપોરનું બંધ હોય છે અને પછી સાંજે આવે તો લગભગ 2-3 કલાકનું કામ હોય તો વાંધો નથી, પણ આખો દિવસ હોય તો આમ ઉલટી ચાલે તો મોટો ફાયદો થશે એમ. પણ જે રીતે થઈ છે એ એના માટે સંતોષ છે આપણને બધાને.